નમસ્તે મિત્રો, આજે આપણે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત પ્રોજેક્ટ છે તે ગુજરાત સરકાર દ્વારા આયોજિત કરેલ છે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમે બીએ, બીએડ, બીએસસી બીએડ હોય તો વિડીયોને જોવાનું બિલકુલ ના ભૂલતા. જોઈએ છે આચાર્ય જોઈએ છે, અનુસ્નાતક બીએડ એમએડ કરેલું હોવું જોઈએ. વિષયને આનુષંગિક લાયકાત ધ્યાનમાં લેવામાં આવશે. ત્યાર પછી ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી બીએડ, અંગ્રેજી B A M A B Ed, Gujarati B A M A B Ed, સામાજિક વિજ્ઞાન B A M A B Ed, Hindi B A M A B Ed, ચિત્ર અને વ્યાયામ માટે ચિત્ર વ્યાયામ શિક્ષકની ડિગ્રી અથવા તો રાજ્ય રાષ્ટ્રીય ખેલાડી પ્રમાણપત્ર, ક્લાર્ક, બીકોમ, એમકોમ, ટેલીના જાણકાર હોવા જોઈએ. સેવક ધોરણ બાર પાસ અથવા તો નિવૃત્ત કાર્યદક્ષ ડ્રાઇવિંગ લાયસન્સ ધારક હોવા જોઈએ. ત્યાર પછી ગૃહ માતાઓ જોઈએ છે. ધોરણ દસથી બાર પાસ, કન્યા છાત્રાલયમાં ચોવીસ કલાક રહી દીકરીઓની સાર સંભાળ લઈ શકે તેવા અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઉપર દર્શાવેલ લાયકાત મુજબ દિન દસમાં રજિસ્ટર એડીથી સ્વહસ્તાક્ષરમાં પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે તમારે અરજી કરવાની રહેશે. શિક્ષકોની દરેક લાયકાતમાં કોમ્પ્યુટરની જાણકાર અથવા તો સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોશે. આકર્ષક પગાર આપવામાં આવશે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પ્રસ્તુત જાહેરાત છે તે મહેસાણા એકવીસ સાત બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહીએ છીએ. સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ નાની કડી સંચાલિત Gyanshakti residential school of excellence સંસ્કાર કન્યા વિદ્યાલય, કડી કલ્યાણપુર રોડ, મેઘના છાત્રાલય, મુકામ નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતેથી આ ભરતી જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે છન્નું જીરો જીરો એક ઓગણત્રીસ ઓગણસિત્તેર પંદર. ઈમેલ એડ્રેસ છે લખેલું છે તે પ્રમાણે તમારે મેલ પણ તમે કરી શકો છો. તો પ્રસ્તુત જાહેરાત છે તે દિવ્ય ભાસ્કર આધારિત દિન દસમાં તમારે અરજી કરવાની રહેશે. સંપૂર્ણ વિગત લઈને તમારે અરજી કરવી હિતાવહ છે.